વડોદરા શહેરના માંજલપુર ટાઉનશીપ એક વિસ્તારમાં દરબાર ચોકડી નજીક કમોસમી વરસાદ બાદ આશરે વીસ ફૂટ ઊંડો ભૂવો પડતા વિસ્તારમાં ભારે ભયનો માહોલ છવાઈ ગયો હતો. ચારથી પાંચ રાહદારીઓ ભૂવામાં ખાબકી ગયા હતા, જેને સ્થાનિક રહીશો દ્વારા બચાવવામાં આવ્યા હતા. તેમને નાની મોટી ઈજાઓ થઈ છે. આ ઘટનાએ વડોદરા મહાનગરપાલિકા વીએમસીની કામગીરી ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે. અગાઉ પણ શહેરમાં અનેક સ્થળ પર ભૂવા પડવાની ઘટનાઓ બની છે, છતાં યોગ્ય કામગીરી ન થવાથી ફરી એક વખત જનજીવન જોખમમાં મુકાયું છે. હવામાન વિભાગ મુજબ શહેરમાં ભારે પવન અને વીજળી સાથે ઝમઝમાટ વરસાદ નોંધાયો હતો. જો કે એક જ વરસાદમાં માર્ગ ધસી પડતો બનાવ એ છે કે શહેરની ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડ્રેનેજ વ્યવસ્થામાં ગંભીર ખામીઓ છે. સ્થાનિક રહીશો અને પ્રવક્તાઓની માંગણી છે કે તત્કાલ તપાસ કરી જવાબદાર સામે કડક પગલાં લેવા જોઈએ અને ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે મજબૂત માળખાકીય વ્યવસ્થા ગોઠવવી જોઈએ. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.